પવિત્ર શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે રક્ષાબંધનનો ઉત્સવ મનાવવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈના કાંડા ઉપર રાખડી બાંધે છે અને ભાઈને મીઠાઈ ખવડાવી મીઠું મોઢું કરાવે છે. ભાઈના હાથે રાખડી બાંધીને બહેન તેની પાસેથી કેવળ પોતાનું રક્ષણ ઈચ્છે છે એટલું જ નહીં, પણ સમગ્ર સ્ત્રી જાતિને પોતાના ભાઈનું રક્ષણ મળે એવી ઈચ્છા રાખે છે. પૌરાણિક કથા અનુસાર એકવાર પાંડવોએ ભગવાન કૃષ્ણને રાજસૂય યજ્ઞ માટે આમંત્રણ આપ્યું. ત્યાં આમંત્રિત મહેમાનોમાં શિશુપાલ પણ હતો. તે સભામાં શિશુપાલે ભગવાન કૃષ્ણનું ઘોર અપમાન કર્યું. શિશુપાલે જ્યારે હદ વટાવી ત્યારે ભગવાન કૃષ્ણએ શિશુપાલનો વધ કરવા સુદર્શન ચક્ર છોડ્યું. સુદર્શન ચક્ર શિશુપાલનું મસ્તક કાપીને ભગવાન કૃષ્ણ પાસે પાછું ફર્યું ત્યારે તેમની તર્જની આંગળીમાં ઊંડો ઘા થયો. સતી દ્રૌપદીએ ભગવાન કૃષ્ણની આંગળીમાંથી લોહી નીકળતું જોયું અને તરત તેમની સાડીમાંથી એક ટુકડો ફાડીને ભગવાન કૃષ્ણની આંગળી ઉપર બાંધી દીધો. માતા સતી દ્રૌપદીનો સ્નેહ જોઈને ભગવાન કૃષ્ણે તેમને વચન આપ્યું કે તે દરેક પરિસ્થિતિમાં હંમેશા તેમની સાથે રહેશે અને હંમેશા તેમની રક્ષા કરશે. એક બીજી પૌરાણિક કથા અનુસાર ભગવાન વિષ્ણુએ જ્યારે વામન અવતાર લીધો હતો ત્યારે અસુરોના રાજા બલિ પાસેથી 3 ડગલા જમીન દાનમાં માગી હતી. બલિ રાજા સંમત થયા. જ્યારે વામન ભગવાને એક ડગલામાં જ પૃથ્વી માપી લીધી ત્યારે બલિ રાજા સમજી ગયા કે વામનના રૂપમાં રહેલા ભગવાન આ વિષ્ણુ જ છે. બલિરાજાએ પોતાનું મસ્તક વામન ભગવાનને આગળનું ડગલું ભરવા માટે ધર્યું અને ભગવાન પ્રસન્ન થયા. ભગવાને બલિરાજાને વરદાન માગવા કહ્યું. બલિરાજાએ તેમના દ્વાર પર ઊભા રહેવાનું વચન માગ્યું. ત્યારબાદ માતા લક્ષ્મીએ નારદ મુનિની સલાહ લઈને બલિરાજાને રાખડી બાંધીને ભગવાન વિષ્ણુને ભેટમાં માગી લીધા. વેદોમાં દેવાસુર સંગ્રામમાં દેવોના વિજય નિમિત્તે ઇન્દ્રાણીએ હિંમત હારી ગયેલા ઇન્દ્રના હાથમાં રક્ષા બાંધી હતી એવો ઉલ્લેખ છે. અભિમન્યુની રક્ષા માટે માતા કુંતાએ તેને રાખડી બાંધી હતી. જ્યારે પોતાના રક્ષણ માટે રાણી કર્મવતીએ હુમાયુને રાખડી મોકલી હતી. આ રીતે રક્ષામાં ઉભય પક્ષના રક્ષણની ભાવના સમાયેલી છે. ભોગ અથવા સ્વાર્થના બધા સંબંધોની વચ્ચે નિસ્વાર્થ અને પવિત્ર પ્રેમ સંબંધ એ ભાઈ બહેનની સાચી પ્રેમ સગાઈ છે. સનાતન ધર્મ તો સ્વપત્નીને પણ સતત ભોગની દ્રષ્ટિથી ન જોતા અને કહે છે કે કાર્યેષુ મંત્રી, કર્ણેષુ દાસી, ભોજ્યેષુ માતા, શયનેષુ રંભા, ધર્માનુકૂલા ક્ષમયા ધરિત્રી, શાર્ગુણ્યમે તદ્દી પતિવ્રતાનામ. વ્યવહાર અને મહત્વના કામમાં સ્ત્રીને સલાહકાર માનવાનું તેમજ ભોજન સમયે સ્વપત્નીમાં પણ માતૃ સ્વરૂપ નિહાળવાનું સનાતન ધર્મ કહે છે. રક્ષાબંધનના પવિત્ર દિવસે ભાઈ બહેનને કહે છે કે તારી રક્ષા કાજે જરૂર પડે તો સર્વસ્વ આપવાની મારી તૈયારી છે. ભાઈના હાથે રાખડી બાંધવી એ બહેનને પોતાના જીવનનો અમૂલ્ય લહાવો લાગે છે. રાખડી એ કેવળ સૂતરનો દોરો નથી, પણ એ તો નિસ્વાર્થ પ્રેમ અને શીલનું રક્ષણ કરતું પવિત્ર બંધન છે.